દિવાળીના પર્વને આડે હવે એક દિવસ બાકી રહ્યો છે, ત્યારે આજે રાજપીપળાના બજારમાં ધૂમ ખરીદી નીકળી હતી. ખાસ કરીને gujarat સરકારી કર્મચારીઓના પગાર એડવાન્સ કરી દેવાતા બજારમાં ધૂમ ઘરાકી નીકળતા વેપારીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આજે સવારથી જ આદિવાસીઓ બજારમાં ખરીદી કરવા નીકળતા રાજપીપળાના હકડે ઠઠ્ઠ ભીડ જામી હતી. કપડાં, વાસણ, બૂટ, ચપ્પલ, ફટાકડા, મીઠાઈ, રંગોળીની તથા અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા લોકોની ભીડ ઉમટી પડી હતી. વેપારીઓએ આ વર્ષે નવો ઢગલો માલ બજારમાં ખડકી દીધો હતો. દિવાળીએ સૌ કોઈનો પવિત્ર તહેવાર હોવાથી બાળકોથી માંડીને મોટેરાઓ દિવાળીની ખરીદી કરતા હોવાથી આજથી રાજપીપળાના બજારમાં ધૂમ ખરીદી નીકળતા લોકોને ચાલવાની જગ્યા ઓછી પડી હતી. હજી 2 દિવસ સુધી વધુ ખરીદી નીકળશે એવી વેપારીઓએ આશા સેવી છે.
સૌ કોઈ ખરીદી કરવા નીકળે છે, જેમાં અમે પણ અમારા પરિવાર સાથે નીકળેલા છે. જેને જે ફાવે એવું લઈ શકે છે. પૈસાની આવક વધી હોય તો જ લઈ શકે છે, પૈસાની આવક ના આવે તો ના લઈ શકે. જેમ કે મુખ્યમંત્રીએ આ વર્ષે વર્ષમાં પહેલા વાર એક મહિનાનો પગાર વહેલો આપી દેવાથી લોકો ખરીદી કરવા નીકળ્યા છે.
આ વખતે મુખ્યમંત્રીશ્રીએ 15 દિવસ પહેલાં દિવાળીનો પગાર કરવામાં આવે છે. એના કારણે બજારમાં દિવાળીની ખૂબ ઘરાકી નીકળી છે. આદિવાસી ગ્રાહકો વધારે આવી રહ્યા છે. બજારમાં દિવાળી જેવું લાગી રહ્યું છે. વેપારી મંડળમાં આનંદ આનંદ આવે છે, જે ઘરાકી બજારમાં ધૂમ મચાવી રહી છે. દિવાળી ટાણે પવિત્ર તહેવાર હોવાથી લોકો ખૂબ ખરીદી કરી રહ્યા છે, જેથી વેપારીઓમાં આનંદ આવે છે. આના કારણે દિવાળીનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવે છે.